જય શ્રી કૃષ્ણ, મારા પ્યારા પરિવારજનો, આજે હું તમને એક એવી પ્રાચીન, દુર્લભ અને અત્યંત પ્રેરણાદાયી કથા સંભળાવવા જઈ રહ્યો છું, જે મહાભારત કાળમાં ભગવાન શ્રીકૃષ્ણએ સ્વયં નારદ મુનિને કહી હતી. આ કથા ફક્ત એક વાર્તા નથી, પરંતુ ઘરની લક્ષ્મીને સ્થિર કરવાનું, સંબંધોને મધુર બનાવવાનું અને જીવનમાં શાંતિ સમૃદ્ધિ લાવવાનું એક ગુપ્ત વિદ્યા છે. આ કથાનું નામ છે એક જ થાળીની ભૂલ. ચાલો આપણે સમયની નદીમાં પાછા ફરીએ. ઘણા હજાર વર્ષ પહેલાની વાત છે. વૈષ્ણવ નગરી, એક એવું શહેર જ્યાં દરેક ઘરમાંથી ભગવાનના ભજનનો નાદ ગુંજતો, તુલસીની સુગંધ ફેલાતી અને દરેક દરવાજે શ્રદ્ધાથી રંગોળી પડતી. આ જ નગરીમાં રહેતા હતા શ્રી ધનેશ્વરભાઈ, એક એવા ધનવાન વેપારી કે જેમની પાસે સોના ચાંદીના ઢગલા હતા, હીરામોતીના ઝવેરાત હતા, મોટા મોટા હવેલીઓ હતી, પણ તેમનું મન એટલું સાદું કે દરરોજ સવારે પોતે ઘર આંગણે બેસીને ગરીબોને અન્નદાન કરતા. તેમની પત્ની સૌ વિમલાબેન એવી ધાર્મિક સ્ત્રી કે જેમના ચહેરા પર હંમેશા એક અલૌકિક તેજ રહેતું. લોકો કહેતા કે વિમલાબેન જ્યારે તુલસીને જળ ચઢાવે ત્યારે ખરેખર લક્ષ્મીજી પોતે પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. તેઓ રોજ બ્રહ્મ મુહૂર્તે ઉઠે, સ્નાન કરે, શુદ્ધ વસ્ત્ર પહેરે, ઘર લીપી પોતીને ચોખ્ખું કરે, પછી જ રસોડામાં પગ મૂકે. રસોઈ બનાવતી વખતે હરિનામનો જપ કરે, દરેક વાનગીમાં થોડુંક તુલસીપત્ર નાખે અને સૌથી પહેલા ભગવાનને ભોગ ધરે. આ દંપતીનું જીવન સ્વર્ગ જેવું હતું. ઘરમાં ક્યારેય ઝઘડો નહીં, ક્યારેય ધનની ઉણપ નહીં. લોકો કહેતા, ધનેશ્વરભાઈના ઘરમાં વિષ્ણુજી અને લક્ષ્મીજી બંને વાસ કરે છે. પણ એક જ દુઃખ હતું, સંતાનનું. વર્ષો સુધી વ્રત ઉપવાસ કર્યા, દ્વારકા દર્શન કર્યા, ગંગા સ્નાન કર્યા, બધા તીર્થોની યાત્રા કરી. એક દિવસ ભગવાનની અપાર કૃપાથી વિમલાબેનને પુત્રરત્ન પ્રાપ્ત થયું. બાળકનું નામ રાખવામાં આવ્યું વિહંગ, એટલે આકાશમાં ઊંચે ઉડનાર પક્ષી જેવો. વિહંગ નાનો હતો ત્યારથી જ અત્યંત ગુણવાન, વિદ્વાન અને સંસ્કારી. ગુરુકુળમાં ગયો, વેદશાસ્ત્રોમાં નિપુણ થયો, ધનુર્વિદ્યામાં પારંગત થયો. જ્યારે યુવાન થયો ત્યારે ધનેશ્વરભાઈએ તેના માટે ખૂબ સુંદર, સુશિક્ષિત અને સંસ્કારી કન્યાની શોધ કરી. દૂરના ગામમાંથી વરરાજા જેવી કન્યા મળી. નામ હતું કાવ્યા. કાવ્યા દેખાવમાં એટલી સુંદર કે લોકો કહેતા, આ તો રતિ દેવી જ પૃથ્વી પર આવી છે. શિક્ષણમાં પણ આગળ, નવા વિચારોવાળી, આધુનિક વાતો કરનારી.
લગ્ન પછી પહેલા કેટલાક મહિના તો ઘરમાં ખુશીઓનો માહોલ રહ્યો. વિમલાબેન પોતે વહુને બધા સંસ્કાર શીખવવા લાગ્યા. પણ ધીમે ધીમે કાવ્યાનો અસલી સ્વભાવ બહાર આવવા લાગ્યો. કાવ્યાને સવારે જલ્દી ઉઠવું ગમતું નહીં. નવ દસ વાગ્યે ઉઠે, હાથ મોઢું ધોયા વગર જ રસોડામાં જઈને ચા બનાવે. રસોઈ બનાવતી વખતે ગીતો સાંભળે, ગુસ્સામાં કે ચિંતામાં રસોઈ બનાવે. સૌથી મોટી વાત, તે પોતાના પતિ વિહંગ સાથે એક જ થાળીમાં બેસીને ખાતી. ક્યારેક તો વિહંગ ભોજન શરૂ કરે તે પહેલાં જ કાવ્યા ખાવાનું શરૂ કરી દે. વિહંગને પણ આ બધું આધુનિકતા લાગતી, એટલે તે કંઈ બોલતો નહીં. વિમલાબેન શાંતિથી સમજાવતા, બેટા કાવ્યા, ભોજન એ ફક્ત પેટ ભરવાનું નથી, એ પ્રસાદ છે. પતિ પત્ની એક જ થાળીમાં ખાય તો ઘરની લક્ષ્મી રુષ્ટ થાય છે. પત્નીએ પતિને ભોજન પીરસીને, તેની જૂઠું પણ ન ગણીને, પતિ પછી જ ભોજન કરવું જોઈએ. એમ કરવાથી ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ ટકે છે. પણ કાવ્યા હસીને ટાળી દેતી, મમ્મીજી, આ બધી જૂની વાતો છે. હવે તો સમાનતાનો જમાનો છે. પતિ પત્ની બંને બરાબર છે. એક જ થાળીમાં ખાવાથી પ્રેમ વધે છે. તમે જૂના વિચારો છોડો. વિમલાબેન ચૂપ થઈ જતા, પણ તેમના મનમાં ચિંતા વધતી જતી હતી. ધીમે ધીમે ઘરનું વાતાવરણ બદલાવા લાગ્યું. વેપારમાં નુકસાન થવા લાગ્યું. જે ગ્રાહકો વર્ષોથી વિશ્વાસુ હતા, તેમણે પૈસા અટકાવ્યા. ગોદામમાં માલ સડી ગયું. નોકરો બેવફા થઈ ગયા. ઘરમાં નાની નાની બીમારીઓ લાગી રહેવા લાગી. વિહંગ અને કાવ્યા વચ્ચે નાની નાની વાતો પર ઝઘડા થવા લાગ્યા. એક દિવસ વાત એટલી વકરી ગઈ કે વિહંગે ગુસ્સામાં આવીને કાવ્યાને કહ્યું, જો તને મારી સાથે ન રહેવું હોય તો જા, માયકે જતી રહે. કાવ્યાએ પણ અભિમાનમાં આવીને બેગ ઉપાડી અને ઘરની બહાર નીકળી ગઈ. રાતના બાર વાગ્યા હતા. બહાર અંધારું, ઠંડી અને એકલતા. કાવ્યા રડતી રડતી રસ્તે ચાલવા લાગી. રસ્તો જંગલ તરફ વળ્યો. ડર લાગવા લાગ્યો, પણ અભિમાન વધારે હતું. અચાનક ઝાડીઓમાંથી એક વિચિત્ર અવાજ આવ્યો. એક મોટી માદા શુકર બહાર આવી. તેની આંખોમાં કરુણા હતી. કાવ્યા ડરી ગઈ, પણ શુક્રીણીએ માનવી જેવો મધુર અવાજ કાઢ્યો, બેટી, ડરીશ નહીં.
હું તને કંઈ નહીં કરું. હું પાછલા જન્મમાં રાજકુંવરી હતી. નામ હતું રતનમાલા. મારો પતિ રાજા વિક્રમસિંહ હતા. અમારું રાજમહેલ સોના ચાંદીથી ભરેલો હતો. પણ મેં પણ તારી જેમ ભોજનની મર્યાદા તોડી હતી. પતિની થાળીમાંથી ખાવું, પતિ કરતા પહેલા ખાવાનું શરૂ કરવું, એક જ થાળીમાં બેસવું. આ બધું મેં કર્યું. અંતે અન્નપૂર્ણા દેવી નારાજ થઈ અને મને આ જન્મ આપ્યો. હવે હું આ જંગલમાં એકલી રડું છું. કાવ્યા રડવા લાગી. રતનમાલાએ કહ્યું, હજુ તારી પાસે સમય છે, બેટી. ઘરે પાછી ફર. સાસુ સસરાના ચરણમાં પડીને માફી માંગ અને ભોજનના નિયમો પાળ. નહીંતર તું પણ મારી જેમ થઈ જઈશ. એ જ રાત્રે કાવ્યા ઘરે પાછી ફરી. બધા સૂતા હતા. તેણે વિમલાબેનના ચરણમાં લાગી પડી અને રડતા રડતા બધી વાત કહી. વિમલાબેને તેને ગળે લગાવી લીધી અને કહ્યું, બેટા, ભગવાન તને સુધારવા મોકલ્યા છે. અને ત્યારથી કાવ્યાનું જીવન બદલાઈ ગયું. સવારે બ્રહ્મ મુહૂર્તે ઉઠવું, સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર પહેરવું, ઘર લીપી પોતવું, તુલસીને જળ ચઢાવવું, રસોઈમાં પ્રવેશતા પહેલા ગણેશજીનું સ્મરણ કરવું, રસોઈ બનાવતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો, દરેક વાનગીમાં થોડું તુલસીપત્ર નાખવું, પહેલા ગાય માટે એક રોટલી, કૂતરા માટે એક ટુકડો, કાગડા માટે એક ટુકડો કાઢવો, પછી અગ્નિદેવને ભોગ ધરવો, પછી સાસુ સસરાને ભોજન પીરસવું, પછી પતિને પીરસવું અને સૌથી છેલ્લે પોતે શાંતિથી બેસીને ભોજન કરવું. અને પછી શું થયું? માત્ર ત્રણ મહિનામાં જ ઘરનું ચિત્ર બદલાઈ ગયું. વેપાર ચાર ગણો વધી ગયો. જૂના કર્જદારોએ પૈસા પાછા આપ્યા. નવા ગ્રાહકો આવવા લાગ્યા. ઘરમાં ફરી લક્ષ્મીજીનો વાસ થયો. વિહંગ અને કાવ્યા વચ્ચે પ્રેમ એટલો વધ્યો કે લોકો ઈર્ષા કરવા લાગ્યા. થોડા સમય પછી કાવ્યાને સુંદર પુત્રનો જન્મ થયો. આ પરિવારની ખુશીની વાત ચારે દિશામાં ફેલાઈ. એક દિવસ નારદ મુનિ વૈષ્ણવ નગરીમાં આવ્યા અને આ કથા સાંભળી. તેમણે દ્વારકા જઈને શ્રીકૃષ્ણને પૂછ્યું, પ્રભુ, આ ભોજનના કયા નિયમો છે કે જે ઘરમાં લક્ષ્મીજીને સ્થિર કરે છે? શ્રીકૃષ્ણે મુસ્કુરાતા મુસ્કુરાતા પોતાની મોરપીંછવાળી મુગટ હલાવી અને કહ્યું, નારદ, ભોજન એ ફક્ત અન્ન નથી, એ પ્રસાદ છે. અને પ્રસાદના આ પાંચ સોનાના નિયમો છે. એક, ભોજન પહેલા હાથ પગ મોઢું ધોવા, એટલે શરીરની નહીં, પ્રાણની શુદ્ધિ થાય છે. બે, રસોઈ શુદ્ધ ભાવથી બનાવવી, ગુસ્સો, ચિંતા કે નકારાત્મક વિચારોમાં રસોઈ ન બનાવવી. મંત્ર જપ સાથે બનાવેલું ભોજન અમૃત બને છે.
ત્રણ, પૂર્વ કે ઉત્તર દિશામાં મોઢું કરીને ભોજન કરવું એટલે પ્રાણશક્તિ સંતુલિત રહે છે. ચાર, પત્નીએ પતિ પછી જ ભોજન કરવું, એક જ થાળીમાં ન ખાવું. એમ કરવાથી ઘરની ઊર્જા ખોરવાય છે, લક્ષ્મી નારાજ થાય છે. પાંચ, ભોજન વખતે શાંતિ, શ્રદ્ધા અને કૃતજ્ઞતા રાખવી, નકારાત્મક વાતો, ટીવી, મોબાઈલ બંધ રાખવા. જે ઘરમાં આ પાંચ નિયમો પાળવામાં આવે ત્યાં હું અને લક્ષ્મીજી સ્વયં વાસ કરીએ છીએ. આજે પણ આ કથા ઘર ઘરમાં કહેવાય છે. જો તમારા ઘરમાં કોઈ તકલીફ હોય, ધનની ઉણપ હોય, ઝઘડા હોય, તો આજથી જ આ પાંચ નિયમો અપનાવો. ફક્ત ત્રીસ દિવસમાં તમને ચમત્કાર દેખાશે. આ કથા તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખજો, જય માં અન્નપૂર્ણા, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આવતા વિડીયોમાં ફરી મળીશું નવી આધ્યાત્મિક કથા સાથે. જય શ્રી કૃષ્ણ.